Jamnagar માં આજે સવારે જર્જરિત મકાનની છત તૂટી પડવાની ઘટના. કાલાવડ નાકા બહાર રંગુનવાલા હોસ્પિટલ પાસે મકાનની છત તૂટી પડી. કાટમાળ પડવાની ઘટનામાં હુસેનભાઈ નામના એક વૃદ્ધનું મોત. ફાયરની ટીમ દ્વારા કાટમાળ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ.
જી ભાઈ, તમારું નામ શું?
મારું નામ છે યુનુસભાઈ સાટી. આ ઘટના બની આઠ સાડા આઠ વાગે. આઠ સાડા આઠ વાગે અમે સૂતા હતા, અચાનક આ સ્લેબ પડ્યું. નીચે બે જણા સૂતા હતા, એના પપ્પા અને એનો છોકરો. એના ઉપર આ પડ્યું બધું માલ સામાન છતને. પછી અમે તાબડતોબ બધું હટાવવાની કોશિશ કરી, આજુબાજુવાળા આવ્યા અને ફાયર બ્રિગેડને ફોન કર્યું તો એ આવી ગઈ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર, અને પછી એકસો આઠ આવી ગઈ.
આમાં જે મૃત્યુ પામી એનું નામ શું છે અને કેટલી ઉંમર છે?
એનું એની મુક્તિ પામી નામ જે હુસેન હાસમભાઈ ખફી છે, એની ઉંમર છે પાસઠ વર્ષ.
કેટલા વ્યક્તિઓમાં ઘાયલ થયા છે?
ઘાયલ થયા છે એક આ એક એનો છોકરો ઘાયલ થયો છે અને મને થોડી ઘાયલ છાલછોલ થઈ છે.